નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું ખેડૂત વિકાસ યુટ્યુબ ચેનલમાં. મિત્રો, આજના વિડીયોમાં આપણે હવે સોમવારે જ્યારે આ રવિવારની રજા બાદ માર્કેટ શરૂ થશે ત્યારે ભાવમાં કેટલો વધારો થઈ શકે છે, સાથે કેટલો ઘટાડો થશે અને શું જે કપાસના ભાવ છે સત્તરસો પચાસ અથવા તો અઢારસો રૂપિયા થશે કે નહીં અને હાલ કપાસની શું ડિમાન્ડ છે તેના વિશે સંપૂર્ણ અને વિગતવાર ચર્ચા કરવાના છે આજના કપાસ ચર્ચાના એપિસોડમાં. તો વિડીયોને છેલ્લે સુધી જોતા રહેજો અને વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક કરી દેજો, સાથે જ તમારા જે મિત્રો અને સગા સંબંધીઓ છે એમને પણ આ વિડીયોની લિંક શેર કરી દેજો અને આપણી ચેનલમાં તમે હજી સુધી સબસ્ક્રાઈબ ના કરી હોય તો સબસ્ક્રાઈબ કરી નાખજો, જેથી કરીને દરરોજે દરરોજ આવું જ અવનવું કન્ટેન્ટ મળતું રહે. સૌપ્રથમ કપાસના ભાવની વાત કરીએ તો છેલ્લા બેથી ત્રણ દિવસથી એટલે કે શુક્ર અને શનિવાર બે દિવસથી કપાસના ભાવમાં ઘટાડો જોવા મળ્યો છે. મે બી હજી પણ છે એ નાનો મોટો ઘટાડો કપાસમાં જોવા મળી શકે છે. કપાસમાં ઘટાડાની વાત કરીએ તો જેમ જેમ આવકો વધતી જશે એમ એમ બજાર છે ફરી એકવાર નીચે આવશે. જે અત્યારે મિત્રો ડિમાન્ડ છે એના બરાબર કપાસની આવકો જો થઈ જાય તો ભાવ વધવાનું છે એ ઘટી જાય છે, પરંતુ ડિમાન્ડ કરતાં પણ સપ્લાય વધે છે, જેના કારણે જે કપાસના ભાવ છે નીચે આવતા હોય છે. પરંતુ અત્યારે જે સરકારી ખરીદી ચાલી રહી છે પૂર જોશમાં છે અને સરકારે પણ કહ્યું છે કે લાંબો સમય સુધી આ ખરીદી ચાલશે, જેના પગલે કપાસની બજાર છે એ અમુક હદ કરતાં નીચે નહીં જાય, પરંતુ સત્તરસો સાડી સત્તરસોથી ફરી એકવાર સોળસો અથવા તો સાડી સોળસોની રેન્જ છે એ મિત્રો આપણને જોવા મળી શકે છે. અત્યારે બંને વાયદાની વાત કરીએ તો સૌપ્રથમ એમસીએક્સ અને ન્યુયોર્ક વાયદો છે જે અમેરિકન એ અમેરિકન વાયદો પાસઠ ડોલરે છે અને યુએસ વાયદાની વાત કરીએ તો સમથિંગ ચોપનથી લઈને પંચાવન હજારની જે રેન્જ છે એમાં જોવા મળી રહ્યો છે. જો આગામી જે દિવસો છે અથવા તો અઠવાડિયું છે એમાં અમેરિકન વાયદો સિત્તેર ડોલર અને એમસીએક્સ વાયદો છપ્પન હજાર ડોલર છપ્પન હજાર ક્રોસ કરી જાય ઇન્ડિયન રૂપીમાં તો કપાસની બજારમાં હજી પણ તેજી છે જોવા મળી શકે છે. આ ઉપરાંત કપાસિયા ખોળ વાયદો અને સાથે સાથે વાત કરીએ તો કપાસ શંકર એમાં અલગ અલગ દિવસે અલગ અલગ તેજી હોય છે અને હજી પણ બજાર છે સુધરતી જોવા મળશે. મે બી હવે ભાવની વાત કરી દઈએ તો જે ભાવ છે મિત્રો સત્તરસો રૂપિયા સુધી અથવા તો મે બી સત્તરસો પચાસ રૂપિયા સુધી આવતા અઠવાડિયામાં કપાસ છે ટચ કરે એવી મિત્રો શક્યતાઓ અત્યારે જોવા મળી રહી છે, જે રીતના ડેટા સામે આવ્યા છે એ મુજબ. આ ઉપરાંત વાત કરી દઈએ તો અત્યારે કપાસના જે સૌથી ઊંચા ભાવ છેલ્લી હરાજી થઈ એ મુજબ સોળસો અને એંશી રૂપિયા સુધી જોવા મળ્યા છે. કપાસના સૌથી નીચા ભાવ નવસો અને સૌથી સરેરાશ ભાવની વાત કરીએ તો ચૌદસોથી સોળસો અને પંદરસો રૂપિયા સુધી જોવા મળી રહ્યા છે. તો મિત્રો આજના વિડીયોમાં આટલું જ. જો તમને વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક કરી દેજો અને તમારા મિત્રો અને સગા સંબંધીઓ છે એમને સુધી પણ આ વિડીયોને શેર કરી દેજો, જેથી એમને માહિતી મળી જાય. અને આપણી ચેનલમાં તમે નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો. તો મિત્રો આજના કપાસના સમાચારમાં આટલું જ. અસ્તુ, જય હિન્દ.